એ વાહ, વાહ રે છે.
ઓવે.
આ બે કાકો ભત્રીજાને ઓળખે છે?
ઓવે.
ચોકન રે?
આરી ખોમું કરી એનું.
આ હોમે?
ઓવે.
હાર દે.
પોલીસ!
શું થયું લે ભત્રીજા? મારા આ ઓળશે પણ આ છોડવા તો નહીં.
કાકા, પોલીસ આવી, દોડો.
હા,
ભત્રીજા, લે હેડ જલ્દી, પેલો જતો રહ્યો.
લે કાકા, પાછો આવશે, બેહો શાંતિથી.
લે ના આઈ જા એટલી ગળા તો.
ના ના, આઈ જાય.
મારો ઓળશું આ બાત તો ચોય જાય એવું નહીં, પણ અરે જા ચોકણ. પેલા કાકો કહેતા હતા વાત તો સાચી છે. સીતો આરે મારા છે બે માથા ભારે, આજ મને વાટીઓ ખવરાઈ. પણ કેટલા દાડા દોડો છો, મેલ્યો તો નહીં હું.
કાકા,
હા
હો જતો રહ્યો, વાંધો નહીં.
લે હેડ, ઉતરો ભોય ઉતરો.
અને હું આવી તું શેક આવી હતી.
એટલે શેક જબરદસ્ત આવી હતી.
તમે ચો આવા ટાઈમે ખેલ કાઢો છો?
લે હેડ જલ્દી ભોય.
મારો ઘડી વાર રહીને નીકળીએ, કદાચ પાછો આવે તો. હવે નહીં આવે, હેડ ને ઉતરો.
હેડ હવે ચમણા તા.
હાલ જોઈ આવું નહીં કાકા.
હા
ખરેખર આ પોલીસ વાળો તો ખતરનાક છે હો.
ઓય લે, મારો છે આ ડોહો ખતરનાક નીકળ્યો.
ઓવે વાને તો કેસ ચેવો લખાયો આ તો.
અને અમે ભત્રીજા એક લોચા થયા આઈ.
હો
મેં પાસે વ્યાજની ધમકી આલી છે.
ના હોય.
5% વ્યાજની ધમકી આલી મેં તો.
એટલે આ કાકા વ્યાજની ધમકી ના હલાય તો અને કેસમાં લખાયું છે ને તો પથારી ફરી દાહન તો હવે હાથમાં આવી ગયા નહીં તો આને આપણા કાયો કર્યો દોડાઈ મારી મારીને તોડી નાખશે.
ઓય લે, એ વાત સાચી. એક કામ કરશે, હેડ મફુજી જોડે તારા.
બાપુ કાકા જોડે એવું કરશે.
ઓય એટલે એ ગમે તે રસ્તો કાઢી આલ છે.
હવે હેડજો.
લેટ
એ ચો જતા કાકો બોલાય.
ઘેરી કાકા બાર આવો સાહેબ આયા.
હા સાહેબ, પકડ્યા પેલા ને?
કાકા એ મારી નજરની હોમેથી જતા રહ્યા છે.
અરે અરે સાહેબ, મને મારવાની ધમકી આપી ગયા છે, પછી મહી નાખી એટલે પછી તમે પકડશો?
કાકા તમે ચિંતા ના કરો, એ તમને વાગડી નહીં અડાડે. અને તમે કહેતા હતા ને વાત સાચી છે, આ બે જણા સીતો મારા છે માથા ભારે, પણ મેલ્યો નહીં હું, તમે ચિંતા ના કરતા.
હા જાની પછી એવું ને?
અને હું કહું કે આ બે જણાની જો બીજે બેઠક ખરી
હા, એટલે ઘેરથી આવી ગયા છે એમ ને?
ઘેરથી નાહી ગયા છે, મારી નજરની હોમે જ નાહી ગયા છે, હાથમાં નહીં આયા, પણ એની જો બીજે બેઠક હોય મને કહો.
હવે બેઠક તો જુઓ, એક એને બજારમાં ગમે તે હોટલે બેઠા હશે, બરાબર? ચાની હોટલે, બરાબર?
હા બરાબર,
પછી ગામમાં કદાચ હશે ને તો ગોદરી બેઠા હશે.
હા હા બરાબર. તો આપણો મારી વાત, ઘેર તો તમને લગીર નજરે પડે ને તો તરત તમારે મને ફોન કરી દેવો, બરાબર?
હા, હવે તરત તરત. સારું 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 સારું.
હાલ હું નીકળું છું.
તું જો સાહેબ કેવા ચહેરે પર આવી, પકડ્યા વગરની રીત તું ખાલી જોઈ અને ભલા શું થાય છે.
વાત સાચી કાકા. અને પેલું પાણી થઈ ગયું એટલે નાહી ગયો.
સારું હે.
મફુજી, આ વખત ડેલીગેટમાં તમારું ઊભું રહેવાનું હતું.
ના ના, ઉભું રહેવું હતું પણ વળી વિચાર બદલી નાખ્યો. મેં કીધું ના ના, હવે નહીં રહેવું, કોકને વળી વારો આલી.
વાત સાચી, પણ આપણા ગામનો કોઈક ડેલીગેટ હોય તો સારું લાગે ને તમારી આબરૂ પાંચ ગામમાં હતી એમ.
એ બરોબર છે, પણ આવો.
હા
આવો ચમમ હાઈ ફાઈ થયેલા છો.
એટલે ભાઈ આ તો હવે કોકની મદદ કરવા જાય ને એટલે હોમાં પછી અળવા ઉતરે એવું થઈને રહ્યું છે. હવે
ચંપન થયું શું?
પોલીસ ચીડે છે હાલ તો.
ચમ?
તે પેલા ફૂમતાડજી બીમાર હતા તો 10,000 રૂપિયા લઈ ગયા, જીવે એવા નતા. અને મારે બાઇક લેવું હતું, હું લેવા ગયો તો છોકરો દોઢું બોલ્યો કે પૈસા પડ્યા પણ કે હું કે નહીં આલું, કે મારા કાકો હાજર નહીં એટલે. અને ઉપરથી જેમ તેમ બોલવા મળે, મેં બે થાપો મેલી. તે ઉપરથી પૈસા ના આલ્યા ને એને ચેડતો પાછા બાપ બેટો બે અમારા કાકા જોડે આયા અને મને મારવાની ધમકી આલી કે આના હાથ પગ ભાઈ નાખું, નોમ કરી નાખું. આમ પછી થઈને કેસ કરી આયા.
કેસ કર્યો છે?
તાણે
ઓહો,
ખરેખર મફુજી, અમારે તો એવું થઈને રહ્યું કે આ ગામમાં રહેવું કે ના રહેવું,
ના ના, એ તો બરોબર છે, પણ રાગે પડીને રોકે, હંપીને રોકે, શું કરવા આવું કરો છો?
પણ ચો રહેવા દીધી હંપ. આ મદદ કરે આવો ગુના થયો છે.
લડવાથી પહોંચી ના ત્યાં થઈને પોલીસ સ્ટેશન ગયા. ચેમ
ભાઈ તો તમારે શું કેમ લાપડ ઝાપડ કરવી પડે? સમજાઈ દે આવું તો છોકરાને શું ખબર પડે?
હા
ચમ છોકરા છોકરો એવડો તો પરણાવે એવડો તો છે.
ના ના, તો એ તો છોકર બુદ્ધિ કહેવાય. આ તો તમે તો છો ને એના હતા, છોકરું એ કહેવાય.
તો મારે ભત્રીજો તો તને મોટો થઈ ગયો હશે.
એ વાત સાચી છે તમારી, કે હું એમ નહીં કહેતો કે જેટલા તમે રાગે પડીને હંપીને રહો ને તો એટલું સારું. હવે નાની નાની વાતમાં લ્યો, હવે આ કેસ થઈ ગયો, હવે શું કરવાનું?
વાત સાચી,
મફુજી, અમે તો ઘણું સમજાશે, બધું સમજી સમજીને જ હેડા છે, પણ આ આવા ને આવા સમજણ નહીં રહેવા દેતા.
હવે વભળો મારી વાત, તમે દોડશો નહીં ને તો હવે ફૂમતા કાકાને બોલાઈને હવે તો ફોહ લઈને પટાઈ દેવરામાં ના ચાલે આવું. હે,
વાત સાચી.
એ તમે ગમે તે કરીને આ વસ્તુ પટવરાવો.
હા, અમારે કેટલા દાડા દોડવાનું એમ.
કેમ કે મફુજી શું હોય ખબર હે, પોલીસ કેસ થયો છે ને એટલે સમાધાન કરશે ને અરે હોમાં હોમાં તો જ કેસ પાછો ખેંચા.
આ એ વાત સાચી છે, પણ સમાધાન કરાઈ દેવરામાં. આ તો જો ભરભારું છે, એ તો જે હશે એ તમારે ભૂલની માફી માંગી લેજો, બીજું શું?
હા, તે માફી જ માગશું અમે,
હા,
હા,
સમાધાન કરાવો.
હોભળ્યું ભરતજી, તમે એમ કરો તો હેડો ફૂમતા કાકાને બોલાઈ લાવો.
એવું હે,
હું
આવશે જ ખરી નો?
આવશે આવશે, તમે તાર મારું નામ લેજો કે બાપુજી બોલાવે, હાલને લાવો.
હારું હારું હારું.
આમાં શું ભલા આદમી નાના હુની વાત છે, આ તો પટી જાય. અને આમાં રત્નુગત કરવાનું ના આવે, હું તો કહું છું.
એ વાત સાચી મફુજી, પણ લ્યો હું આવડો મોટો ને મારા ચેડે પોલીસ પડી હતી અને હું દોડતો હારો લાગુ
આ એ ના સારું લાગે ને, આપણા ગોમને ના શોભે હાર્યું.
અને તારામાં તમે જોવો ને તો બે દાણા અમે બાવળિયા પર સડી ગયા હતા.
તાણ.
હા, એ તો બસ કરવું પડે કે આબરૂ ખાતર તો ગમે તે રસ્તો અપનાવવો પડે.
ફૂમતાળજી, એ ફૂમતાળજી,
વાહ, ભરત છે.
ઓય
ઘણા દાડે તમે તમારા ઘરે આયા.
ઘણા દાડે ભાઈ આબુ જ પડે, વાત એવી છે તે
વાહ, શું વાત છે?
મને જો વૈકણ મફુજીએ મેલ્યો છે, તમારે પેલી માથાકૂટ નહીં થઈ
હવે હવે હવે
એના સમાધાન માટે.
ના ભરતજી, સમાધાન તો મારા છોકરાને મારવામાં બાકી નથી મેલ્યું એટલે નહીં કરું સમાધાન તો.
વાત સાચી છે ફૂમતાલજી, પણ આપણે હોય કે આવું સારું ના લાગે. અને આ તમે કેસ કર્યો હોય એટલે તમે ખર્ચામાં ધોરાઈ જાઓ ને એ ખર્ચામાં ધોરાઈ જાય. તમે શું કરો, સરકારના ઘર ભરોસો આવે.
હવે ભરતસિંહ માર્યો ચોપડો સરકારના ઘર તો એ તો બરોબર છે, દોરાવવું છે એકદમનું, પણ હોય ને જેલના હરૈયા જોવથી ના ગણે ને તો મારે સમાધાન નથી કરવું.
વાત સાચી છે તમારે કેવી, બરોબર, પણ તમારા છોકરાને માર્યો એની માફી અમે મગાવશું.
હા, હવે જો ભરતસિંહ, હવે માફી માટે કોઈ મેન નહીં આવે, બરાબર? એને મારી આબરૂ લીધી છે ને તો એને મારી આબરૂ આલવી પડશે. 50,000 રૂપિયા ખર્ચો થશે,
હા, એનો વ્યવહાર છે, એ વ્યવહાર છે તમારો.
બરાબર? આ તમારું મૌન ખાતર ને મફુજીનું મૌન ખાતર હું કહું છું, બરાબર? નકર સમાધાન ના કરું હું.
હારું હેડો, તો હું તો અહીંયા ફોન કરીને પૂછી જોઉં, બરોબર?
આ પૂછું છું.
એને યોગ લાગે તો બે નંબરની વાત છે એમ.
હે મફુજી, આ ડોહો માણસ નહીં માનતો શું આટલી બધી વાર થઈ?
ના ચમ મોને મનાવશે. બરોબર. હા, ભરતજીનો ફોન આવ્યો. હા,
આ ફૂમતો કાકો 50,000 રૂપિયા કે છે આબરૂ.
એવું છે એમ?
ઓય હા, તે તમે પૂછી જો, પૂછીને મને ફોન કરો.
ઓહો, હા, કશો વાંધો નહીં, તો હું વાત કરું. હાલ શાંતિ રાખો, પછી હું ફોન કરું. સારું સારું, હા તો હું કરું ફોન એને સમજાઈ.
એ હા, એ ફોન કરે છે.
વાપર્યો ભૂપતજી,
હા,
ડોહો સમાધાન કરવા તૈયાર થઈ ગયા છે, પણ 50,000 રૂપિયા કહે છે.
50,000 રૂપિયા?
50,000 રૂપિયા આલશો તાણે સમાધાન થાય.
હવે મફુજી આ વાત તો ખોટી પડે. હવે 10,000 રૂપિયા તો અમે ઉપરથી માગે હિયન થોડી,
હા
હવે અભળો મારી વાત કે મને એવું જ લાગે છે ખોટી પડે, પણ હવે આમાં વસ્તુ હવે આપણા ગામમાં ગામમાં હોત ને તો બધું પટાવટ થઈ જ હોત ને પટાઈ દોત, પણ આ ડોહાએ કેસ કરી દીધો એટલે હવે આપણા હાથમાં દાદુ રહ્યું નહીં. એટલે મારું એવું કહેવું છે કે 50,000માં જો તમારે પટાય ને તો ઘણું સારું કહેવાય.
પણ અમે એને કોઈ એવું દવાખાના થાય એવું તો કોઈ સોડ્યું નહીં.
હા,
સોર્યું નહીં, વાત સાચી છે, પણ આ લ્યો 50,000 તમે નહીં ખર્ચો તો તમારે જેલના હરૈયા ગણવા પડશે. આ 100 વર્ષની સજા થાય. ડોહોબાઈ શું કેસમાં લખાયું છે એ તો ડોહોબા જ જાણે છે, અને આ ડોહોબા ગયડી ઉંમરના છે, કેસ તમારે સોટી પડશે.
હવે ખરેખર મફુજી આ તો લૂંટવાના ધંધા છે.
લૂંટવાના ધંધા નહીં ભૂપતજી, પણ આ તો તમે વગણ વ્યાજે 10,000 આલ્યા છે ને કદાચ અહીંયા જઈને 10% લખાયા છે તો, અને આ કોર્ટ કચેરીના ધક્કા રોજ રહ્યા તમારા જેલના હરૈયા ગણવા પડશે.
એ વાત સાચી મફુજી તમારે કેવી બધી, પણ આટલા બધા પૈસા તો ના હોય ચોય.
અને મારું કહેવું છે કે આ ડોહો મોન્યો છે ને તો પટાશે ને તો પટાઈ દ્યો, નકર પછી આ તો શું છે કે 50,000ના લાખ રૂપિયા તમારા લાખ રૂપિયા પછી નહીં પટે. એ છતાંય તમારે ના માનવું હોય તમે તારા આ વાતમાં મને ઉતારશો જ નહીં, તમે તાર તમારી રીતે કૂટી લ્યો.
વાત તો સાચી મફુજી. ભત્રીજા હવે શું કરવું કે?
કાકા, હવે આમ તો વાત સાચી એમ કેવી બરોબર કે આપણે કેટલા દાડા દોડશે ના ડોહા તો ઉંમર લાયક તો છે બરોબર, અને ઉપરથી અને કેવું કેસમાં લખાયું છે.
વાત સાચી.
એના કરતા 50,000 તો 50,000.
હાર હાર તે પટાઈ દે. હાડો તા મફુજી, મુआ 50,000 આવો આવો, પટાઈ દે.
પટાબુ છે? તો હું ભરતજીને ફોન કરું, તરત બોલાઈને આવી રહ્યા.
બોલાઈ લ્યો.
આ તો ફૂમતા કાકા શું ખબર હે, આપણા ગામમાં સારું ના લાગે આવું.
ના, એ તો હાસું છે, પણ હવે મારે બધું કરવું શું હવે કહો તો તારે.
આર્યો કાલ ઉઠીને અમો ખાર વધારે પે હે એમ.
એ તો થવાનું જ છે ને પછી.
હા, લો ફોન પાછો યાર.
હેલો.
હા ભરતજી, તમે ફટોફટ ફૂમતા કાકાને લઈને આવો જ. હવે તો માની ગયા છે, સમાધાન થઈ જાય, પૈસાનું સેટિંગ થઈ જાય. હવ હોય હોય, હવે મારે ઘેર આવો ડાયરેક્ટ વાળા.
એવું છે એમ? એ હારું હારું હેડો. એ હા.
શું કે છે?
એ 50,000 રૂપિયા આલવા તૈયાર છે.
હા.
અને હાલ એરા ઈકણ બેઠા છે.
કોણ કોણ છે?
મફુજીને કાકો ભત્રીજો.
એવું એમ?
ઓય.
આ તો બરાબર છે.
તો હેડો, આપણે હાલ જ બોલાય.
જો હેડો. આઈ છોકરા કરવા.
બરોબર, ફટાફટ.
આપડી ભત્રીજા, તું એક કામ કરી આવે એટલે તું પૈસા લઈને આય. જા, તિજોરીમાં પડ્યા હો, ચાવી જળશે ને. હાર જાતા. મફુજી, મારો છો અત્યારે તો માથા કૂટ્યો કરાય આટલું થાય છે.
તો અત્યારે તો કાયદા ઉપર હેડવું પડે, કાયદા અત્યારના કડક થઈ ગયા ને.
આ કીધું હું ઘર સુધારું.
કાયદો મારી નાખે તમને.
ઘર સુધારવાનું હતું અને આ ચોથી ચો પૈસા ગયા.
હવે ભૂમતા કાકા, અમે કીધું એ પ્રમાણે તમને મંજૂર છે ને?
હા, મંજૂર તો જુઓ, એક તમારા મૌન ખાતર અને ભરતસિંહના મૌન ખાતર, ને કે વાયના તો હું જેલના હરૈયા ઘણા વગર ના રહો.
હવે ભૂમતા કાકા કોઈ જેલના હરૈયા ગણાવે નહીં, હવે ગોમ ગોમમાં આવું ના સારું લાગે.
હા, તમે કીધું એમ અમે ઉભા તો છો.
હા,
તો મફત સમાધાન નહીં કરતા. હાવ
તમે તો કીધું તાની સમાધાન કરવાનું,
હારો ભાઈ, હવે ઘણું બોલશો નહીં, જે કરવાનું એ કરો, પટાઈ નાખો બધું.
તો પછી એમ રાખો કે તાણી.
બસ હવે તમે બખાડા ના કરો હોમાં હોમાં. તમે શું કરો બોલ બોલ કરો?
હા,
શું કેવું મફુજી?
શાંતિથી પટાવાનું કરો ને પટાઈ દ્યો.
સારું હેડો, 50,000 રૂપિયા લાવો અને માફી મગાવો.
હવે વાપડો ભૂમતા કાકા, હવે છોકરો છોકરો લડ્યા છે એમાં હવે માફી તો હવે હું મારું કહેવું છે કે ના મગાવો તો ચાલે, પણ એ છતાંય તમને એવું લાગતું હોય માફી મગાઈ દે.
વાત.
હા, એ તો એ જ મગાવ્યું પડશે.
અને 50,000 લેવા ગયો છે, હવે આવતો હશે.
લ્યો આ લાવ્યો, લ્યો.
હા, આવી ગયા લ્યો.
લઈ
વાપર્યો. હવે આ ભૂમતા કાકા છોકરાનો ગુનો કર્યો છે તો હવે માફી માંગી લ્યો કે ભાઈ ભૂલ થઈ ગઈ મારી.
સારું છે, સારું છે, હું માફી માંગુ, બીજું શું કરું તાર?
લો ભૂમતા કાકા રાજી?
બસ, બરાબર છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ કે આ વસ્તુ આ નોમે કોઈના ફાઈન આ વાત ફેરવી વળીને આપી જોવે નહીં.
ના બરાબર છે, નહીં આવે.
હોમાં ધચે હસીને બોલવું, શું કેવું?
હા, એ તો પછી એની મરજી. આપણે તો જુઓ, આપણે કશું મનમાં રાખતા નથી, બરાબર?
આ એ જ ભૂમતા કાકા પાસે મનમાં ના રાખવાનું હોય. અને હવે તમે રંગે સંગે જે તમે કેસ કર્યો છે ને એ ભૂમતા કાકા હવે પાછો ખેંચી લો.
હવે ના, એ તો વાંધો નથી, એ તો હાલ જ દઉં છું હું કેસ પાછો ખેંચવા.
હા બસ, આપણે સમાધાન
પાછા એટલે હું મફુજી કેસ પાછો ખેંચ્યા પછી આ જીવન માટે નોમ ના આપવું દો, નકર સરકારી તો આપણે કેવું હોય, ગમે તાણે ખુલે, એટલે એવી રીતના પાછો ખેંચજો.
ના આવે, એ તો સહી થઈ જાય, ના આવે.
મારો આ કેસ જે મેં કર્યો છે ને એ કેસ હું પાછો ખેંચી લે, બરાબર? અને આ મેટર બાબતે તમારું નામ નહીં આવે, એની મારી જવાબદારી, બરાબર?
બસ બરોબર બરોબર.
બરાબર ને?
રાજી ભૂપતજી?
રાજી
રાવ રાજી.
તો બરોબર, હારું હળો.
હારો હટો બાપુજી,
લાઈટ પત્રી દાદા.
હડો.
શું કીધું? ભૂલ ના થાય ભૂમતા કાકા. હો ભૂમતા કાકા, ના સારું લાગે આપણા ગામમાં આવી.
ના ના, હાલ જ જાઉં છું હવે. મફુજી, અમારે તો આ બધું કરવું હતું, પણ હવે આ માણસો હવે એવા નીકળી પછી આપણે શું કરવું કહો?
ના ના, એ તો બરોબર છે, તમે બહુ સમજણા છો, ખરેખર બહુ સમજણા.
તાણી તાણી સારું હટો હો, આવજો ભરતજી.
એ આવજો.
હા.
એ અટકી હવે ભમરાળા, હું હળવળ હેડે છે.
કાકા મારા પર કાયા ના તો હેજી વેજી.
તો તું ભમરાળો છે. તે દાડે તે મને કીધું કે તમારી આ થપ્પી હળવી જાય, છેવટે મારા થપ્પી હળવી જાય આજ.
તે હળવી જાય લોભ કર્યો તો.
શાનો લોભ?
લોભ જ નતા. મને 10,000 આલ્યા હોત તો હું એ ડોહા જોડે લેવાય ના થોત, માથા કૂટે ના થોત કે આ 50,000 ના થોત.
તારો શું બાઈક વગર કાચું ખાતો હતો? તાર બાઈક ના હમાતા લઈને દાડે આયા તો.
હા, થપ્પીમથી તો ઓછા કરવા નતા.
ઓછી કરવા નતા ભેગા કર્યા મેં.
હા, મારું SB HINDUSTANI. હા.